બીજો.
એ મહેશભાઈ, તમારે ઓલું ગાડામાં પંચર પડ્યું હતું એ કરાવી નાખ્યું કે નહીં?
થઈ ગયું હો ભાઈ.
હા, તો વાંધો નહીં, વળી પાછું ટાણે બધું એને અટકાઈને ઊભું રહે.
આ તમારા દાદા
મંડાણે છે, સાંભળવા દેતો થાય ને આ બાયું ને ભાઈ એલા કાંઈ સાંભળવા જ નથી દેતા. કાંઈ જરીક કાન પડ્યો સાંભળવા દેતો કાંઈક થાય.
પણ આ ચંદ્રિકા બેન તો વારો જ નથી આવવા દેતા બોલવામાં.
આ ચંદ્રિકાબેન બહુ બોલે કા મહેશભાઈ?
એ પ્રવીણભાઈ, તમારી બાઈને સમજાવો, તમારી બાઈને બંધ કરો, કંટ્રોલમાં રાખો. આ અમારા ઘરવાળા કાંઈ આ પ્રવીણભાઈ ની બાઈ કંટ્રોલમાં નથી.
Out of control ભાઈ.
તમારી બાઈ
એમાં હું છે ઓલું હમણાં ન્યુટ્રિશન લે છે.
અમારે ઘેરે કાયમ બાંધણા થાય.
હે?
હા, એ ન્યુટ્રિશન લે છે ને એમાં એવું લાગે છે.
એલા બાપનો ના માને તો આપણું ક્યાં માને?
વારું તો કરી લ્યો બધા પેલા.
એ સીમાબોન, આપનો ના માને તો આપણું ક્યાં માને? તો
જો કામ
તમારે ટિફિન હવે બધા ભેગા કરો ટિફિન.
થઈ ગયું બધું.
મેં તો શિરાવી લીધું હો.
ઈશ્વરભાઈ હે ને,
પણ કામ કર્યું નથી ને શિરામણ શાનું?
સાંભળો,
મારે તો ઉઠીને તરત જ કે શિરાવવા જોઈએ હો.
શિરામણ તો ઘેરે કરીને આવવાનું. હું તમે અહીંયા મંડાણા છો એટલે તો તમારે કાંઈ ન વધે. કાંઈ અમે વરસાદે ન થાવ તો પશુ વધે હું પછી.
ચંદ્રિકાબેન, તમે કેતા હતા ને કે મારું કઈક વજન બહુ વધે છે ને ભાથું લઈને જાઓ તો થાકે જાઓ ને, તો ઓલા ઈશ્વરભાઈ નથી, ઈશ્વર બાપા ઈશ્વર બાપા કે એના ઘરવાળી કઈક છે ને પીવે હેતી કઈ પાતળી થઈ ગઈ એવું મેં સાંભળ્યું. અમાર મારો ઘરવાળો કેતો હતો કે આ ચોરે બેઠી હતી ને તે એક દી નીકળી હતી કે તી કે ઓલા ઈશ્વરની ઘરવાળી સાવ રૂપાળી થઈ ગઈ ને પાતળી પાતળી થઈ ગઈ ને હવે તો કઈ ખારી દેખાય. કે આપણી બાઈ આપણે હાલો ને જાય એની ઘેર તો પૂછીએ તો ખરી કે કામ પીવે હે ને કામ કરે હે, તો આપણે થોડુંક વજન થોડું ઘણું ઘટે તો આપણે કઈક રૂપાળિયું લાગે. કીધું જાવું
અરે એમની કઢી છે, કઢી.
કેમ કઈ બોલતા નથી? ખાના મના છે. હાલો હાલો, કેળવે જાવ
એટલે તમે તો પણ કઢી કઈક બીજી બાતની બનાવતા હોય એવું લાગે છે હો.
કઢી તો પીળી હોય.
શેની બનાવો છો કઈ કહેજો.
તો ઘેરે પીવે આપણે.
હળદર વગરની કઢી છે.
આ પણ જો ને ગાયો લઈને નીકળ્યા, બરદિયા લઈને નીકળ્યા. મહેશભાઈ બરદિયા ટ્રેક્ટર લઈને નીકળી ગયા ઘરેથી, પણ તમે હજી ઘરે આવતા નીકળતા જ નથી.
બેન છે ને ચંદ્રિકા મેડમ,
ચાલો,
પણ ઓલા જયંતિ બાપા ક્યારના ઉતાવળ કરે છે, પણ તમે માનો તો ને.
ભાતની કઢી બનાવે, અલગ અલગ સ્વાદની નવ ભાતની કઢી બનાવે.
બધા લાજ કાઢો, બસુ દાદા આવ્યા.
હા, બસુ દાદા કેતા હતા એટલે તમે પૂગો, કામે પૂગો, મોડા મોડા જાવ તો તમે કામ શું કરો?
સાચી વાત છે ભાઈ.
વહેલું જાગવાનું થોડુંક રાખો.
એ હા, એ સાંભળી લીધું.
એ જયસુખભાઈ.
મોબાઈલે તો પથારી ફેરવી. હવે આ પશુ દાદા આવે તો કોઈ લાજે કાઢતું નહીં.
આ બહુ બોલે. આ ઓલા બેનને કે તમારા ઘરવાળા દાંત
કરવાનું રાખો.
ઓછું બોલવાનું કયો, માથું ચડે જાય છે.
પછી મામુ ના રાજુભાઈ છે ને, માર પારો ખેડી ગયા આઈને ખેતરે, તે તમે બધા મારી જોડે હેડો.
જયસુખભાઈ, તમારા આંબાના ફળિયા કેટલા છે?
એટલે આ ભાઈ પણ મારો શેઠો અહીંયા સુધી હતો, એમને ક્યાં ખબર છે? મેં મારા શેઢા સુધી જ ખેડ્યું છે.
એલા બાધોમાં બાધોમાં.
એટલે પણ મારો શેઢો હોય ત્યાં સુધી તો મારે ખેડવું ને.
એ ફોનમાં ગડબડ થઈ લાગે.
શેઢા હતું હું બાંધવાનું હોય?
એ ખાંભા સુધી અમારું છે. એ ખાંભો
એ ઉપરવાળાને દેવું છે તો કે ખૂણે જઈ દે.
જયસુખભાઈ, તમે ને ઈશ્વરભાઈ ને મટુકભાઈ ને બધા આવો એક દી આ શેઢાનો નેટો કરી નાખવો છે.
ભાઈ, તમે હે ને રાયડું પાડોમાં
આ કાયમનો કજિયો નહીં હારો.
તમે હે ને હેઢા હેઢા કરો માં, તમારા ખેતર તમારા ઢોર હે ને અમારા ખેતરમાં આવે, તમારા કાયમ બાઈને ને ભાઈને બાંધે તમે સાચવતા જ નહીં, એમ ના હાલે.
આ સીમાબેન તો જુઓ વકીલ ઘોડે વાતું કરે છે.
એલા રાજુભાઈ,
જાણે વકીલ હોય એમ.
તમારા ઢોર ને અમારા ઢોર કોઈ દી તમારા ખેતરમાં આવે હે?
તમે નથી મોટા વકીલ થઈ ગયા કઈ.
એલા બાધોમાં હે એલા બાધોમાં બાધોમાં દાંતરડું હેઠું મૂકી દો બધાય.
એલા એ ઓલો જો કુવાડિયું લઈને આવ્યો, કુવાડિયું લઈને આવ્યો. એ જા જા, વારવા જાય છે, વારવા જાય છે.
રાજુભાઈ તો દાંતરડી, રાજુભાઈ તો દાંતરડી લઈને બેઠા છે આજ તો.
હા હા, દાંતરડું લઈને જ બેઠો છું.
વાઢી નાખવું છે બધું.
હા, વિચાર કરું હું જીભ કોની બહુ મોટી છે.
તમારા તમારા ઢોરને હાંસવો એટલું ઘણું હે. દાંતેડું ન્યા બતાવો, બધાયને બતાવો માં દાંતેડું. આ બાઈ ન થારી.
તો હું કઉ છું ને ક્યારનો વકીલ ઘોડે જ વાતો કરે છે.
રેવા દ્યો તમે, હવે રેવા દ્યો.
સીમાબેન, રાજુભાઈ તો દાંતરડી લઈને બેઠા છે.
આ તો મારો ઘરવાળો હે ને, મારો ઘરવાળો મને ના પાડે કે ઈ રાજુભાઈ તો એવા હે, એની હારે તું મગજમારી કરીમાં રોજ ઉઠીને. બાકી દાંતેડા તમે કાં બતાવો અમને?
હા, તો પાવડો હોતો ને છે.
આ તો આવા દ્યો હવે, તમારા ઢોરને અમારા ખેતરમાં આવવા દો
દાંતરડું એક મૂકી દઉં.
સાંભળો.
એટલી વાત.
સીમાબેન.
પાવડો હોતો ને છે, નહીં પાડ્યો હોય પાવડો તમે.
એ ઓલાએ પાવડો લીધો, પાવડો લીધો, એટલે ઓલાએ પાવડો લ્યો, ઓલો માથામાં ફાડી માથામાં મારશે.
સીમાબેન, તમે બહુ વાતો પછી માલિક ખેતરમાં આવશે ને તો એમ કે તમે કાંઈ કામ કર્યું નથી.
અને નાકું મારું બે દાડા પેલા વાળી લીધું તું આ સીમાબેને.
માંડવીનું કઈ બિયારણ વધ્યું છે? મારે ઘટ્યું.
મારે ઓલા ઈસાભાઈ પાસે જવું જ જોઈશે હવે.
એ રાજુભાઈ વધારે પી ગયા છે હો આ.
કંઈક કરે.
હા હો ભાઈ, આજ રાજુભાઈ પી ગયા છે ભાઈ.
રાજુભાઈ આજ વધારે પી ગયા છે, બહુ મગજમારી ન કરતા એમની.
હા, તો મેં ન્યુટ્રિશન બે ડબલા પીધા બે.
રાજુભાઈ પી ગયા છે.
આજે રાજુભાઈ પીન ખેતી કરવાના છે.
ઝુમ બરાબર ઝુમ શરાબી વિડીયો બનાવો, પછી એની બાઈને બતાવો, લે આ તારો ઘરવાળો દાંતેડું લઈને આ પી પી ને અમને પાછા ધમકીઓ મારે કે અમારા તમારા ખેતરમાં તો આવે
ઈ તો તમે કોક પીવો તો ખબર પડે ઈ ન્યુટ્રિશન કેવું આવે. ઈ પીધા વગર તમને હું ખબર પડતી?
આ મારા ઘરવાળાને હમણાં પીવરાયું આજે ઈ કે આ ઓલા ઈશ્વર બાપા છે ને, ઈ કે એની ઘરવાળી આપી ગઈ તી મને, તી એમ કેતી હતી કે ઝાડા થાય તોય પીવાય. આજે ભજીયા ખાધા થઈ ગયા ઝાડા, એવું કામ કરવું?
ખાતા જાય ને જાતા જાય.
એટલે હુઈ જાય.
હે શિવાબેન, ખાતા જાય ને જાતા જાય, એમાં કાંઈ નમૂનો ન હોય.
ખાવાનું છોડવાનું નહીં.
ઈ છે ને રાજુભાઈ ને ઓલા જેના ઘરના ને આપણે કહેવું એને કે તમારે છે ને ઓલી છોડાવવું હોય ને તો તમારું અમારે મસ્ત મજાનું એનર્જી ડ્રિંક છે ને પીવાય જો, તમારી જે આદત છે ને એ છૂટી જશે હો. જો આ કલ્પેશભાઈ બતાવે ને તો પછી આ બહુ ગાંડા ગદોડે ને એને ગાંડા ગદોડે.
તો અમારી હારે.
એટલે હું ને કલ્પેશભાઈ તો ઈ પીવાના જ સેવી.
હાલો હાલો.
કલ્પેશભાઈ ના હાથમાં લાગે છે હું તો જ હારા રહેવું ને ખેતર
તો અમને કહો તમે. હાચું ને કલ્પેશભાઈ?
આ જંતી કાકા અમારા ઓલા
હા, એ તો અમારે કાયમ જોઈએ હો.
હવે બોલવાનું બંધ કરો તમે. હવે તમારા દાંતેડા મૂકી દો હેઠા.
તો દરદ નો થાય. થાક નો લાગે
તો નથી મૂકવાના હેઠા. અમે ક્યાં તમારા શેઠા વાટી જ આવી સેવી?
કાયમ અમારા ખેતરમાંથી કાયમ મરસા તોડે જાય છે, ચોરેલા મરસા.
એટલે જ તમે આ મરસા વાવતા લાગો હે ને, એટલે જ આ મરસા જેવા સ્વભાવ હે તમારા.
સીમાબેન, ઝટકા મશીન.
હા, ઝટકા મશીન હવે તો શેઠે મૂકી દેવા છે.
ભલે કે તો ભલે ને મરસા ચોરે જાય, ઈ મરસા
શીતલબેન દાડિયા હાટુ રોટલા બનાવતા લાગે.
અને આ રમેશભાઈ હું ઉપરાણું લઈને આવ્યા છે, લાકડી લઈને. હું એમના મનમાં સમજે?
રેવા જ ન દે, ઘર હાટું ન રેવા દે ને આવીને તોડી.
જયસુખભાઈ, તમે તો મારી કોઈ છો ને?
અરે રાજુભાઈ, તમારી કોઈ તમારી કોઈ હો.
હા, તો વાંધો નહીં.
સરપંચ બેઠા હે તોય આટલું બોલો.
તમે બધાય બાજી લ્યો, પણ એ બાજુ રોટલા તૈયાર થઈ જાય પછી ખાવા બેહી જાવ બધાય.
સોનાવરની સીમની મેં હુલીએ કીધી મેર રે ભાઈ, મોસમ આવી મહેનતની, ભાઈ મોસમ આવી મહેનતની. લીલો પચેરી દાતર દાયાજ સીમ કરે છે સાદરે ભાઈ, મોસમ આવી મહેનતની.
લીલો.
આ જયાબેન તો બહુ સારું ગાતા લાગે છે હો. ક્યારે ગાતા સાંભળ્યા નથી.
રંજનબેન ક્યાં વયા ગયા?
અને ઈસાભાઈ, તમે કાંક તો બોલો.
મારો વારો આવવા દ્યો ત્યારે ને. હવે આવી ગયો મારો વારો. બહુ મસ્ત, જોરદાર. અડધી કલાક તમે વાત કરો તો ખૂટે એવું લાગતું નથી. અડધી કલાક ઉપર તો થઈ ગયું, કલાક. હા.
તે વાડીનું કામ એમ તરત થોડું કઈ પૂરું થતું હોય.
બરાબર બરાબર. ટિફિન રેડી છે. કઢી
લાડવા ખાવાના છે તો ખવાઈ જાય કા રીતે બોલ.
હા, તો આમને તો બધું લઈ જ લેવું તરત વાયા ભેગું.
તો ન્યા જાવ તોય ખબર પડે વાડીમાં કેમ કામ થાય છે એમ. પરસેવો પડે તોય ખબર પડે.
અને ખાલી કામ જ ન કરવાનું હોય, વાતોય થોડી કરવી જોઈએ.
વાતોના વડા વધારે, કામ કરતા વાતોના વડા વધારે.
એ તો વાતું કરીએ તો કામ થાય.
ભાઈ લો થોડુંક પીવ લો, હાલો.
વાતું કર્યા વગર કામે ન થાય ને. મૂંગા મૂંગા.
હા. જેના હાથ હાલે ને જીભે
વાતું કરતા જાય ના એ મજાના કામ કરતા જાય.
ઓકે, ચલો એક મસ્ત ફોટો પાડીએ. જેટલા લોકો તમે થીમમાં છો ને હેન્ડ રેજ કરી દો. થીમ વગરના લોઅર કરી નાખો. જલ્દી જલ્દી. થીમ કોઈ પણ
જેને સાડી ને બધું પહેર્યું હોય એ.
હા, તમારી પાસે દાંતરડું હોય એ લઈને આવી જાઓ. તો એ નુકસાન ન કરતા દાંતરડું હાથમાં હોય તો. હા, પાવડો હોય તો ધ્યાન રાખજો, કોદાળી હોય તો ધ્યાન રાખજો. હા, તગારું હોય તો લઈને આવી જાઓ.
લેપટોપ ને ન વાગે એકાદું, નકર નવરા થઈ જાવ.
હા, જાળવજો.
સીધા.
કાચના ગ્લાસ બ્લાસ તૂટે નહીં કઈ. હેન્ડરેજ કરો, હેન્ડરેજ કરો જલ્દી. જેટલા લોકો મસ્ત થીમમાં છો ને, બહુ મસ્ત લાગો છો અહીંથી. હા, જોરદાર. જેમનો પણ વિડીયો ઓન છે એવા લોકો પણ હેન્ડરેજ કરી શકો. પ્રોપર મોબાઈલ આડો રાખી દો, મસ્ત ફોટો આવશે તમારા બધાને.